Takdir Tour and Travels, Rahim P Sheikh, 9909792086, Gandhinagar sector 24, ચેહર યુવક મંડળ આજે 10 દિવસનો હરિદ્વાર અયોધ્યા યાત્રા પૂરી કરી કાકરોલ આગજોલ મુકામે આ ઉમિયા માતાના મંદિરમાં છેલ્લે વિદાય લઈ રહ્યો છે. અને આપણે તમામ યાત્રિકો પાસેથી અભિપ્રાય લઈશું કે મારા વિશે તકલીફ પડી, શું પડ્યું, કેવું રહ્યું, બરોબર. આજે અમારા અશ્વિનભાઈ કે જેને મને ટૂર આપી હતી, કે મને કોઈ ઓળખતો નહોતો, અશ્વિનભાઈ ઓળખતા હતા. બોલો અશ્વિનભાઈ, કેમ છો?
જય ગુરુ મહારાજ.
કેવું લાગ્યું પ્રવાસ?
બધાને બહુ ખૂબ ખૂબ સુંદર આખી ટૂર રહી અને ખાવા પીવા રહેવા માટે.
પહેલાં તમે એ કહો કે તમે ક્યાંથી નીકળ્યા?
ગાંધીનગરથી નીકળ્યા, ગાંધીનગર નીકળ્યા પછી અમે ખૂબ 10-9 દિવસનો જે આખો રેશિયો હતો પૂરો કરાવડાવ્યો એમને.
હા, આખું એ એડ્રેસ આપો.
અને પછી અમે આજે અત્યારે અહીંયા આવ્યા છે. ખૂબ સુંદર, સારું અને સરળ. જ્યારે બી તમારે ટૂર કરવી હોય તકદીર ટૂર ટ્રાવેલ્સમાં સંપર્ક કરવો. રહીમભાઈ ખૂબ સારી સર્વિસ આપે છે. છે રહીમભાઈ પણ હિન્દુ કરતાં બી આદેશ છે.
ધન્યવાદ, ધન્યવાદ, ધન્યવાદ સાહેબ. બોલો સાહેબ,
બસ મજા મજા.
તમારું આખું નામ કહો ને એડ્રેસ કહો.
મારું નામ દરજી શૈલેષભાઈ વિઠ્ઠલભાઈ, રહેવાનું ગાંધીનગર સેક્ટર 24. હવે અમે એક 11 દિવસની ટૂર, 9 દિવસની ટૂર હતી, એ રહીમભાઈના થ્રુ અમારે થયું. એટલે રહીમભાઈ અમારે સારો એક અભિપ્રાય આપ્યો છે અને એમને એક સારી ટૂરનું આયોજન કરેલ હતું અને એમને અમારે સંતોષકારક અને અમે સફર કર્યા છે. એમનું કામ બી સારું છે, રહેવાનું જમવાનું કોઈ પણ જાતની અમને તકલીફ પડી નથી. એટલે વન્સ મોર બીજી વખત આપવું હોય તો રહીમભાઈને જ અપાય.
Thank you, thank you, ધન્યવાદ, ધન્યવાદ. આ છે અમારા મુંબઈના પ્રવીણભાઈ.
ભરતભાઈ. ભરતભાઈ સોલંકી.
ભરતભાઈ, બોલો સાહેબ.
બસ ભાઈ, મારું નામ ભરતભાઈ સોલંકી, મીરા રોડ, વાટડા ગામ, હિંમતનગર. ભાઈ, 9 દિવસથી ફરીએ છીએ પણ આપણને લાગતું નથી કે ભાઈ ક્યાંય ફરીએ છીએ, આપણે ઘર જેવું જ લાગે. બાકી આપણી સેવા બહુ કરી આ લોકોએ, વ્યવસ્થા બી સારી આપી, ટાઈમ બી સારો આપ્યો અને ધન્યવાદ. બીજી વાર જવો હોય વિચાર કોઈને બી તો આ જ
રહીમભાઈ.
રહીમભાઈનો કોન્ટેક્ટ કરવો. બહુ મસ્ત છે માણસ, દિલના આઝાદ છે.
ધન્યવાદ, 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 ધન્યવાદ. પ્રમુખ સાહેબ, કેમ છો?
બસ મજા મજા, બહુ મજા, બહુ મજા, આનંદ આનંદ આનંદ.
કેવો રહ્યો આપણો પ્રવાસ? એવો રહ્યો?
જો ટૂરમાં જવું હોય તો રહીમભાઈ સિવાય કોઈની ટૂરમાં જવાય જ નહીં. આપણી કોઈ પણ તકલીફ એ તરત સોલ્વ કરી નાખે અને સારામાં સારું એમનું આયોજન, સમયસર જમવાનું, જે આપણે કહીએ એ જમાડ્યું પાછું. એવું નહીં કે ભાઈ એમનું કેવું, આપણે કહીએ કે ભાઈ દૂધપાક બનાવો, દૂધપાક, જે કહેવાય બનાવ્યું એમ. એટલે જો ટૂરમાં જવું હોય તો રહીમભાઈની ટૂરમાં જ જવાય. આજ સુધી એમનું નામ વાપર્યું હતું, પણ આજ તો અનુભવ કરી છે, આખી યાત્રા પૂરી કરીને આવીએ છીએ. અધૂરી યાત્રા હોય ને કોઈ કહે કે ભાઈ સારું સારું છે તો એ ખોટું પડે, પણ આ તો આ યાત્રા પૂરી કરી દીધી છે કે હિંમતનગરથી ઉપડ્યા હતા ને હિંમતનગર આવી ગયા.
ના ના, આ લોકો હિન્દુ મુસલમાનનું કરે છે કે ભાઈ મિયાભાઈના જોડે જવાય,
ના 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 ના, આ તો હિન્દુ જેવા જ છે, હિન્દુ કરતા સારા છે.
એવું છે.
એવું હા, હિન્દુ છે.
મુસલમાન પણ નથી?
ના, જરાય નહીં, જરાય નહીં. હિન્દુ કરતો એમનો સ્વભાવ સારો છે અને આપણે જેટલું હિન્દુનું જ્ઞાન નહીં હોય ને, ગીતાનું ને ઉપનિષદોનું ને એ બધું જ્ઞાન રહીમભાઈમાં છે. એની બધી વાતો અમને કરી. દરેક આપણું જે જ્ઞાન આપણા હિન્દુમાં નહીં હોય એટલું એમનામાં આપણું હિન્દુનું જ્ઞાન છે, હિન્દુ શાસ્ત્રોનું જ્ઞાન છે. એટલે બહુ સરસ સરસ. જ્યારે જવું હોય ત્યારે રહીમભાઈને લઈને જવાય. બહુ મોજીલા માણસ છે, બહુ સરસ માણસ છે. હસતા ને હસતા રહે છે, કોઈ દાડો મોઢું એમનું હસતું જ હોય, એટલે સારામાં સારું.
ધન્યવાદ. ધન્યવાદ, ધન્યવાદ. બોલો પૂનમભાઈ સાહેબ, કેવો પ્રવાસ લાગ્યો મારો?
એકદમ સરસ, બિલકુલ સરસ, એકદમ સરસ, મસ્ત.
તકલીફ પડી? મજા આવી ને?
મજા આવી ગઈ, મજા આવી ગઈ. હવે ચોક્કસ, સો ટકા, 100%.
હવે બીજી વાર આવવું હોય તો પછી આવવાનું કે નહીં આવવાનું?
અરે, કોઈ પણને કહીશું કે ભાઈ, આમની ટૂરમાં જાઓ, સારું છે.
બસ, ધન્યવાદ. આપણે બહેનોનું પણ અભિપ્રાય લઈશું. બોલો બેન, કેવું લાગ્યું મારો પ્રવાસ?
સરસ.
મજા આવી?
હો, મજા આવી.
કેવું લાગ્યું?
પેલા બી 15 દિવસ ફરી આવ્યા છે અને આ પાછા 10 દિવસની જાત્રા કરીને બસ આ ખાઈ પીને બધા આનંદથી બધા હવે બસમાં બેસીને હવના ઘરે જઈએ છીએ.
9 દિવસ, 10 દિવસ પડ્યા.
બસ, બધાને ધન્યવાદ.
ધન્યવાદ, ધન્યવાદ, ધન્યવાદ.
મજા કિશુભાઈ,
હે?
ખૂબ મજા, ખૂબ મજા કિશુભાઈ.
હા, મજા આવી, મજા. બોલો સાહેબ.
મજા આવી ગઈ, મજા એકદમ. પ્રવાસમાં બહુ મજા આવી ગઈ બધાને. પણ 9 દિવસ સુધી કોઈ જાતની તકલીફ પડી નથી અમને.
ધન્યવાદ, ધન્યવાદ.
ધન્ય હા.